એવા આપણે ચોટીલાથી ચામુંડમાં પધાર્યા છે તારે એ ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ માના, ચોટીલે ડાકલા વાગ્યા, ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ માના, ચોટીલે ડાકલા વાગ્યા. ડકને ડમરું હરદમ વાગે, ડકને ડમરું, ડકને ડમરું હરદમ વાગે, ભૂતડા જાય બધા ભાગી ચામુંડ મના, ચોટીલે ડાકલા વાગ્યા. આમાં હા વાગે, હા વાગે. જય ચામુંડમાં, જય ચામુંડમાં, જય ચામુંડમાં. ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ મના, ચોટીલે ડાકલા વાગ્યા. ડાકને ડમરું ડર વાગે, ડમરું હરદમ વાગે, ભૂતડા જાય બધા ભાગી ચામુંડ મના, ચોટીલે ડાકલા વાગ્યા. હા સરકારી, હા સરકારી. જય ચામુંડમાં, જય ચામુંડમાં, જય ચામુંડમાં. રણચંડીનું માયા રૂપ ધર્યું, રણચંડીનું રૂપ ધર્યું, ચોટીલા ડાકલા વાગ્યા ચામુંડ માના, ચોટીલે ડાકલા વાગ્યા.
ચામુંડ રમે મારી ચામુંડ રમે, એ ચોટીલા વાળી મારી ચામુંડ રમે. જય ચામુંડમાં, જય ચામુંડમાં. અરે ચામુંડ રમે મારી ચામુંડ રમે, ચોટીલા વાળી મારી ચામુંડ રમે. અરે ખમ્મા કે જે મારી ખમ્મા કે જે, તારા બાલુડા ને ખમ્મા કે જે. એ ખમ્મા કે જે મારી ખમ્મા કે જે, તારા બાલુડા ને ખમ્મા કે જે. સાંડલો કરો માતાજીને, સાંડલો કરો. મારી મીનાવાડા તારા બેહણા અને શારદા કુંવર બને તું હાથ, પણ મારી ભેંસું તળાવમાં જેદી ઉડતી હતી એ તારી શારદા તને પોકારે દશામાં દશામાં. એ મારી મીનાવાડા પાદરની દેવી મારી, એ મારી દશામાં તું ચાચા રોકાણીમાં, પણ તારી શારદા તને બોલાવે મારી, બોલાવે મારી. એ પણ મારે માથે આભ નથી, મારે હેઠે ધરતી નથી, મારી મીનાવાડાના પાધરની દેવી દેવી. એ મારી તને હાલ કેવાનો વદાડનો. હાલ હાલ મારી હાલ, મારી મોરા ગઢ તારા બેહણા, એ મારી તારા મોરા ગઢમાં બેહણા. અને તારી દીકરીઓ તને મારે રોતા રોતા હુડા પાડે મારી દેવી. પણ મારી દીકરી તું શારદા હવે મુજાય લઈ લઈ એ મારી નો ગાતી નહીં. મારી ભયું ફૂટે, મારી કટમ ફૂટે, મારી મોરા ગઢની દશામાં એ મારી ખૂટવાનો દાડ નો હોય તને. પડી નાના નાના પહોળા મેલી તને હાલ્યા નીકળી જાય. એ મારી પંખીના માળા જેવું કહેવાય. એ મારી ભૂલ ચૂક કરજે તું માં. અરે રમવા દેજો માને, રમવા દેજો, મારી મીનાવાડી દશા માન રમવા દેજો. અરે રમવા દેજો માને, રમવા દેજો, મારી દશા રે માવડીને રમવા દેજો. જય દશામાં, જય દશામાં, જય દશામાં. એ કમા કે જે માડી કમા કે જે, એ તારા બાલુડા ને કમા કે જે. અરે કમા કે જે માડી કમા કે જે, તારા બાલુડા ને કમા કે જે. ભલે શણગારી હોંડડી રે, અરે ધૂણવા દેજો માને, ધૂણવા દેજો, મારી દશા રે માવડીને ધૂણવા દેજો, દેજો, ધૂણવા દેજો. અરે રમવા દેજો માને, રમવા દેજો, મારી મોરાગઢ વાળીને રમવા દેજો.
અરે રમવા દેજો માને, રમવા દેજો, મારી મીનાવાડી દશા માન રમવા દેજો. જય દશામાં, જય દશામાં, જય દશામાં. કમા કેજે માડી, કમા કેજે, હે તારા બાલુડા ને કમા કેજે. એ કમા કેજે માડી, કમા કેજે, હે તારા બાલુડા ને કમા કેજે. એ રમવા દેજો માને, રમવા દેજો, મારી મોરાગઢ વાળી ને રમવા દેજો. હા સરકારી, હા સરકારી, હા સરકારી. બોલ દશા માતની જય.